બાકી તો જે સ્થિતિમાં આપણી ખેતી છે ને, મૂળ મુદ્દો હું તમને એટલા જ કહું કે તમારા હાથમાં બધી કળા છે. મેં તો આ બધું શીખી લીધું છે, તમને ડાયરેક્ટ મળ્યું છે, અમને શીખવું પડ્યું આ. સમજી ગયા ને? આ પરિસ્થિતિમાં તમે કોઈ બી ચીજ ના, ના, એ બધું બંધ થઈ જાય. આ પાઇપમાં ભર્યો ને એ આ તો લાઈટ ભાગી જાય ને તો બોલવાલ બંધ થઈ જાય. આ બોલવાલ ને આ ને તેને આપણા માટે કંપની બધું કરી દે, જી ખપે એ. સમજી ગયા ને? એક દી જોડા નતા પહેરતા તો છકત્ર પહેરતા હતા આપણે, ખ્યાલ છે ચામડાના? એટલે આ સ્થિતિમાં આપણે હતા એક દિવસ, હે? તો આજે આપણે કને તમે જાત મહેનત કરો, તમે ચાર ચીજ ખેતીની પકડી લો. ડ્રીપ ઇરિગેશન મારી કંપની નથી, મારી કંપની આ બેઠી હતા ઊભી. ડ્રીપ ઇરિગેશન ફરજિયાત નાખો. મેં બાલસનની નાખી પેલી, એ બાલસન વાળાને કીધું મને ચલાવતા નથી આવડતું. રાજકોટ વાળા બાલસન પોલી પ્લાન્ટ વાળા ચિમનભાઈ બાલદા, તો ઈને કિશોરભાઈ એટલું જ કીધું, મને આવડતું કાંઈ નથી, તમારા પૈસા એક એક પેમેન્ટ એક ઓછો નહીં દઉં, પણ માપીને મને કહેજો, હું તમને પૈસા દઈ દઈશ. મેં 10,000 કેસર આંબા વાવ્યા, મને ગાડો ગણતા હતા ગામની અંદર. આ તો છૂટાછેડા નથી, આ બચી ગયા. હા, ઘરથી પાન ભોંકડી આવે ને બહારથી, એ વળી હાથે આવીને કે બાઈ તો આમ કહેતી તમારે 8 આની કિલો. મેં કીધું રાજા મહેલમાં કા જેલમાં તું મોજ કર ને કીધું. હે? આ સ્થિતિમાંથી અમે બહાર આવી ગયા.
વેલજી દાદા, અહીંયા જે ખેડૂતો આવ્યા ને એને તમારી જેવા જ ગણતા.
અને આનું બધે બધે હજી ગાંડા જ ગણે. આ વિમલનગરનો જે ધીરુભાઈ છે ને, વિમલનગર ગામ, જામ કંડોરણાની બાજુમાં, એને મેં કીધું તું બૈરાને વર્તે નહીં ને કાંઈ નહીં, ઈ તું જે કે તું બધું સહન કરજે, પણ તું રૂપિયા વાળો ન થાય તો મને કહેજે. આજે એને કને 3 વીઘા જમીનમાંથી 6 વીઘા જમીન કરી લીધી, રાજકોટની અંદર લેટ કરી દીધો, છોકરાઓને બધું પોતાનું મકાન 9 લાખ 22 લાખનું નવું મકાન કરી લીધું રૂપારું. તો એ આનંદ છે ને આપણે. મારા જીવન આનંદ એ છે કે મારો ભરોસો કરીને કોઈ, એટલે જ કહું મારો ભરોસો કરો. હું ચા તક એની પીતો નથી અને આમે નથી, ખાલી પાણીનો ખર્ચો છે. પણ એ ગાડી હું ભેરું ફરું, ખારી સિંગ અને દારિયા લઈને સંઘનું કામ કરીને RSS નું. એટલે હું સંઘનો માણસ છું, તમે જે હોય તે માનો. એ મોદી સાહેબ મારો જીગરી ભાઈ બાંધી કે વાહ, વડાપ્રધાન કે તમે હાલો મારા ભેગા, મેં કીધું, તમારે નહીં હાલો, મને તળિયે રહેવા દો. તળિયે રહેવા દેવાના. આજે આપણી મિત્રતા વધી, ખ્યાલ છે? મારે કન 2 થી 2.25 લાખ ખેડૂતો કામ કરેલા પાછળ, અને બધાને જેના ફોન આવે એટલે ફોનમાંથી મેસેજ દઈ દો, આટલું જ કર.
રાજકારણમાં વી ગયો તો કોઈ ન પૂછે.
તો પછી કોણ પૂછાય? અને ગામમાં કૂતરા ગારું દે આપણે.
આ બધા
સ્વભાવ જુદો હોય ને ભાઈ, હે? તમને વાહ વાહ ભલે કરે, એના વગર આપણે છૂટકો નથી, પણ આ સ્વભાવ જુદો હોય બધાને. વિઠ્ઠલભાઈ જે કામ કર્યા એ રાજેશભાઈ આ એના દીકરો નહીં કરી શકે.
જયેશભાઈ.
હું પાયાનો પથ્થર હતો એક માણસ, હે, લેવા પટેલનો દીકરો હતો, જે મને ગૌરવ છે. આપણે હું મળ્યો છું ત્યાં એને કનોડામાં ને આને તેને, પણ વસ્તુ ત્યાં અમે રાજકોટ મિટિંગમાં RSS નું ત્યાં કાર્યાલય છે ને બસ સ્ટેન્ડની બાજુમાં, ત્યાં ભેગા થતા બધા.
હમણાં નવું બન્યું.
પણ એ માણસ જુદો પ્રકારનો હતો, છાતી કાઢીને બોલો. હે, આ ટોલ ટેક્સ માંથી ઊભો રાખે, આ ઠૂઠ્યું તારા નથી રાખ્યું, એમાંથી બતાવ્યું હતું ને બધું. એવા માણસો છે કુમારી વાત.
કુમારી વાત.
અને આપણે શું સ્વાર્થ મને કહો તા.
આપણા ધાણાના અત્યારે પૈસા કેટલા વધુ જડે એ આપણી જરૂરી છે, પેલો મુદ્દો. પણ આપણે એવી ચીજે બનાવવી પડશે ને. ખાનાર માણસ છે ને મારો તમારો ભગવાન છે. હું આ મારો સ્ટાફ છે હો, પૈસા અમે નથી ગણતા. અમારો મજૂર છે, બે બાપ દીકરો છે, કુકમાના છોકરા છે. એને એ જ કહું કે આ ભુડિયા બ્રાન્ડ છે ને એ તો ઈશ્વરે મને આપેલી છે. હું ભુડિયાના કુટુંબમાં જન્મ લીધો અને આ ખેતી આવી કરી એટલે આ બધું થયું. ત્યાર પછી મારા દીકરાને રેકડી લઈ અને દિલ્હીમાં કેરી વેચાવી, મૂક્યું નથી. 7 રૂપિયા અને 10 રૂપિયા કેરીના ભાવ હતા, તેથી 20-22 રૂપિયા 25 રૂપિયા ગોત્યા ત્યાં. 4 ટન ટ્રેનમાં ચડાવી દે ને એ 4 ટન વેચે રોજ. એટલે આવું બધું શીખડાવ્યું છે, મેં ભણાવ્યા નથી. હું તો સાત ગુજરાતી વાળો છું.
દીકરા
છોકરા એના 8-9 વાળા જ છે, બધા નપાસ થઈને બધા બારે આવ્યા. કહેવાનો મુદ્દો કે છોકરા જેવા ભણીને બારે આવ્યા એટલે હું ટકોરા મારવા મંડી ગયો. છોકરા ખેતીમાં પાપ બહુ થાય, રૂપિયા આપણા બધા હલે જાય અને મોણ ખાઈ ખાઈને મરી જશે. આ ભાષા એટલા માટે બોલતો હતો, આ પરિવાર આ જગતનો તાત કહેવાનો છે. આપણે બધા જગતનો તાત કે તો આપે ઝેર ખવડાવી તો તાત ક્યાં ને આપે રાક્ષસ થયા તો એમાંથી બહાર આવવું પડ્યું. એટલે પરિવારને મનાવવું પડશે. આજે તમે બધી બેન આવશો, બેનું આવ્યું છે એટલે બરાબર આ ભાઈઓને તાણ પડશે એ કહું તો. હે, તમે હજી ઘરે જઈને તમારું માઇન્ડ કામ નહીં કરે, મને ખબર છે. એટલા માટે તમે ઘરે જઈને ઓ આ તો રોજ છાણમાં હાથ નાખવાના, આ કરવું તે કરવું, પણ કાંઈ નથી. આટલા ડ્રમ તમે લઈ લો અને ધોકા પ્લાસ્ટિકના લઈ લો બે. હમણાં જ મારો દીકરો હમણાં લઈ નીકળી ગયો ઘરે. કહેવાનો વિષય કે ખેતી બધી જ ચાવી જ અમારા હાથમાં રાખી છે. ખ્યાલ પડી? ઉત્પાદનને ટાઈમે કાંઈ નીંદણ કાઢવું હોય કે કાંઈ કરવું હોય તો મજૂર રાખી લે, બાકી બધી જ જવાબદારી આપની. અને તમે ખેતરે ન જાઓ તો ખેતર કોઈ દિવસ તમને સામે પૈસા નહીં આપે. આવો ખેતરે જવું જ પડે. આપણે દર્શન કરવા જે જાય તો આપણે તો રોજી રોટી ખેતરમાં. હે, વરસાદ આજે દૂધ ગોળ કેટલા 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 વાપર્યો?
બધા આમાંથી બધા.
બરોબર ને? તમને શું થયો?
મજા આવી.
મને શું મળ્યું? મને આનંદ મળ્યો. તમે સુખી થયા. ખ્યાલ પડી?
અમને આનંદ મળ્યો
મને આનંદ મળ્યો. કહેવાનો વિષય સંશોધન મારું છે.
અને અમને રિઝલ્ટ મળ્યું.
ભરત પરસાણાએ બધું પ્રચાર કર્યો, બરોબર ને?
હા, બહુ સારું કર્યું.
એ ભરતભાઈ તો ખૂબ પૈસા વાપરાય. પછી.